અમેરિકાએ તેમને ત્યાં વસતા ગેરકાયદેસર એકસો ચાર ભારતીયોને રીઢા ગુનેગારોની જેમ હાથકડીઓ પહેરાવી આર્મી વિમાનમાં બેસાડી ભારત તરફ કડકાઈપૂર્વક ધકેલી દીધાની ચર્ચા હજી તાજી જ છે, ત્યારે દેશના પીએમ મોદી ફ્રાન્સ પછી અમેરિકાના પ્રવાસે છે. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને પોતાના મિત્ર ગણાવતા પીએમ મોદી દ્વારા અમેરિકામાં સંખ્યાબંધ કરારો કરવામાં આવી રહ્યા છે. ગુજરાતના એક અગ્રણી મીડિયા પ્લેટફોર્મ દ્વારા આ પ્રવાસ મામલે રિપોર્ટ કવરેજમાં લખ્યું છે કે મોદી અને ટ્રમ્પની મુલાકાત પછી ભારતે હરખાવાની જરૂર નથી, ચિંતાના વાદળો હજી ઘેરાયેલા છે. કારણ કે અમેરિકાનું વલણ આ વખતે કડક રહ્યું છે, ખાસ કરીને ટેરિફની બાબતમાં, એટલે ભારતની ચિંતા વધી છે. વધુમાં મોદીની હાજરીમાં ડોનાલ્ડ ટ્રમ્પે ચીનના વખાણ કરતા ભારતની ચિંતા હવે વધી જવાની છે. ત્યારે ભારતની અમેરિકા પ્રત્યેની સ્ટ્રેટેજી શું છે એના પર બધાની નજર રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર વારંવાર ટીકાઓ થાય છે કે તેઓ ભારતમાં પત્રકાર પરિષદ કરતા નથી, એટલે કે પ્રેસ કોન્ફરન્સ કરતા નથી. પરંતુ અમેરિકામાં પરંપરા છે કે જ્યારે કોઈ વિદેશી રાજકીય વડા મહેમાન થઈને આવે ત્યારે અમેરિકાના પ્રમુખ સાથે તેઓ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરે છે અને પત્રકારોના સવાલોના જવાબો આપે છે. ડોનાલ્ડ ટ્રમ્પ સાથેની આ પ્રેસ કોન્ફરન્સમાં એક પત્રકારે વડાપ્રધાન મોદીને ભારતના ઉદ્યોગપતિ ગૌતમ અડાણી ઉપર અમેરિકામાં દાખલ થયેલા કેસ બાબતે સવાલ કરતા મોદીના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા હતા અને તેમણે જવાબ આપતા આ રીતે હાથના ઇશારા કર્યા હતા.
Can I ask whether you discussed at all today the case of Gautam Adani, who's uh, one of well, the wealthiest men in Asia and perceived as an ally of Prime Minister Modi? Prime Minister Modi, have you asked the president to take action on that case? Thank you.
पहली बात है, भारत एक लोकतांत्रिक देश है और हमारे संस्कार, हमारी संस्कृति वसुधैव कुटुंबकम की है। हम पूरे विश्व को अपना एक परिवार मानते हैं। हर भारतीय को मैं अपना मानता हूं। दूसरी बात है, ऐसे व्यक्तिगत मामलों के लिए दो देश के मुखिया न मिलते हैं, न बैठते हैं, न बात करते हैं।